નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ઓસ્ટ્રેલિયાની અંડર નાઇન્ટીન ટીમ આ મહિને ભારતના પ્રવાસ પર આવી રહી છે. આ પ્રવાસ પર ઓસ્ટ્રેલિયા અને ભારતની ક્રિકેટ ટીમ વચ્ચે મેચ રમવામાં આવશે, જેના માટે બીસીસીઆઈએ ભારતીય અંડર નાઇન્ટીનના captain તરીકે અઢાર વર્ષીય મોહમ્મદ અમાનને પસંદ કર્યો છે. ત્યારે આજે આપણે વાત કરીશું કે કોણ છે mohammad amaan, કે જેને બીસીસીઆઈએ બનાવ્યો છે અંડર નાઇન્ટીન ટીમનો captain. જો કે આમ તો ક્રિકેટની દુનિયામાં તમે અનેક સ્ટોરી સાંભળી હશે, પરંતુ અંડર નાઇન્ટીન ટીમના આ નવા captain મોહમ્મદ અમાનની સ્ટોરી કંઈક અલગ જ છે. સોળ વર્ષની ઉંમરમાં જ ઘરની જવાબદારી ઉઠાવવાની સાથે સાથે મોહમ્મદ અમાને આટલી મોટી સફળતા મેળવી છે. અત્યંત ગરીબ પરિવારમાં જન્મેલા મોહમ્મદ અમાનની કહાની કોઈ ફિલ્મની કહાનીથી ઓછી નથી. રિપોર્ટ એવા મળી રહ્યા છે કે મોહમ્મદ અમાન એ સહારનપુરના એક ખૂબ જ અત્યંત સામાન્ય ઘરમાંથી આવે છે. તેમના માતા ગૃહિણી હતા અને તેમના પિતા ટ્રક ડ્રાઈવર. અમાને કોવિડ દરમિયાન બે હજાર વીસમાં પોતાના માતાને ગુમાવ્યા હતા અને વર્ષ બે હજાર એકવીસમાં ઉત્તર પ્રદેશની અંડર નાઇન્ટીન ટીમ માટે કાનપુરમાં ટ્રાયલ મેચ હતી, પરંતુ અમાનની પસંદગી ન થઈ હતી. અમાનના પિતાની તબિયત ખૂબ જ ખરાબ થવા લાગી હતી. કમાણીનો બીજો કોઈ રસ્તો જ ન હતો. અમાને જ્યારે બે હજાર બાવીસમાં સોળ વર્ષના હતા ત્યારે તેમના પિતાનું અવસાન થઈ ગયું હતું, જેના બાદમાં નાના ભાઈ બહેનોની જવાબદારી અમાન ઉપર આવી ગઈ હતી. અમાનની લાઈફ એ સંઘર્ષ ભરી રહી છે. મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી રહી છે કે મોહમ્મદ બે હજાર અગિયારમાં જ્યારે તેઓ પાંચ વર્ષના હતા ત્યારે ભારતીય ક્રિકેટ ટીમ જ્યારે ભારતમાં યોજાયેલી વર્લ્ડ કપ જીતી ગયો હતો, ત્યારે વર્લ્ડ કપ જીતતા પહેલા સેમીફાઇનલમાં ભારતની ટીમે તેની વિરોધી પાકિસ્તાનની ટીમને હરાવી દીધી હતી અને બસ તે જ રાતે તેઓને ક્રિકેટર બનવાનો શોખ જાગી ગયો હતો, જેના બાદમાં તેઓ દિવસે રાત ક્રિકેટની ફૂટેજ જોતા, ઘર, શેરીઓ કે પછી નજીકના પાર્કમાં ક્રિકેટ રમતા હતા. પરંતુ માતા પિતાના નિધન બાદ તેમણે એક એવો નિર્ણય લીધો કે ક્રિકેટ છોડી દેશે, પરંતુ તેમની બહેન અને તેમના ભાઈઓએ ખૂબ જ આગ્રહ કર્યો અને જેના કારણે તેમણે ક્રિકેટનું કોચિંગ ચાલુ રાખ્યું હતું. આના માટે સહારનપુર ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશને અમાનને સંપૂર્ણ સમર્થન આપ્યું હતું. તમે જણાવી દઈએ કે અહેવાલ એવા મળી રહ્યા છે કે બે હજાર ત્રેવીસમાં અમાનને પ્રથમવાર ઉત્તર પ્રદેશની અંડર નાઇન્ટીન ટીમનો captain બનાવવામાં આવ્યા હતા, જેમાં તેમના પ્રદર્શનના આધારે બીસીસીઆઈએ તેમને ચેલેન્જર ટ્રોફી માટે ભારત એ ટીમ માટે પસંદ કર્યા હતા. અમાને ચેલેન્જર ટ્રોફીમાં બે સદી ફટકારીને પસંદગીકારોનું ધ્યાન ખેંચ્યું હતું અને આના કારણે તેમને હવે એશિયા કપ માટે અંડર નાઇન્ટીન ભારતીય ટીમમાં સ્થાન આપવામાં આવ્યું છે અને હવે અમાન પોંડુચેરીમાં ઓસ્ટ્રેલિયા અંડર નાઇન્ટીન ટીમ સામે રમશે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.